નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાજ્યમાં આ વખતે હીટવેવ વધુ રહેશે તેવી આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યમાં આજથી વિવિધ વિધિવત રીતે ઉનાળાનો પ્રારંભ થયો છે. જ્યાં મિત્રો, આજે વાત કરવામાં આવે તો આગાહી હવામાન વિભાગે કરતાં જણાવી છે કે ઉનાળામાં ગરમીને લઈ હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે કે મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહેશે. ત્યારે મિત્રો, આ વર્ષે હીટવેવના દિવસોમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, જોકે આગામી 48 કલાકમાં તાપમાન ઘટવાની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, રાજ્યમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી છે, પર ત્યારે પવન ઉત્તર અને પશ્ચિમથી ઉત્તરનો રહેતા તાપમાન ઘટશે તેવું તેમણે જણાવ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં આ વખતે સામાન્ય તાપમાન વધુ રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, માવઠા અને વાદળછાયા વાતાવરણની અંબાલાલ પટેલની આગાહી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆત થઈ હોવાનું અત્યારે અનુભવાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, હવે પ્રખ્યાત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠા અને વાદળછાયા વાતાવરણની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો આગામી 4થી 10 માર્ચ દરમિયાન રાજ્યમાં વાતાવરણમાં મોટા પ્રમાણમાં પલટો જોવા મળી શકે છે. જે તે મિત્રો, ત્યારે વાત કરવામાં આવે તો જે તે વિસ્તારમાં હવામાનના વિક્ષેપના કારણે બની શકે છે. જ્યારે મિત્રો, વાત કરવામાં આવે તો નોંધનીય છે કે આ દરમિયાન વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, વાહન ચાલકોનો જૂના નંબરને લઈને નવા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ત્યારે મિત્રો, હવે ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીકલથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ ઉપયોગ કરી શકાશે. ત્યારે મિત્રો, ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલરમાં રિટર્ન નહીં કરી શકાય. મિત્રો, વાત કરવામાં આવે તો આ ઉપરાંત નંબર રિટેન કરવા માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટી ફરજિયાત છે. ત્યારે મિત્રો, ઉપરાંત વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી છે તેવું તેમણે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે એલપીજી સિલિન્ડર વળી ફરી થયો મોંઘો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે નવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, પહેલી તારીખની સાથે જ કેટલાક ફેરફારો પણ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે જેની સીધી અસર ખિસ્સા પર પડશે. ત્યારે મિત્રો, હવે સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજીના સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો નવી કિંમતો આજથી 1 માર્ચ 2025થી અમલમાં આવી છે. જ્યારે મિત્રો, હવે 14 કિલોગ્રામ એલપીજી ગેસના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખેડૂતો માટે આવી ખુશખબર. મિત્રો, આ યોજનાની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અનાજ સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ હવે ખેડૂત તેમના ખેતરોમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા 50% અથવા 1 લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે તો અગાઉ આ સબસિડી માત્ર રૂપિયા 75,000 સુધી મર્યાદિત હતી, પરંતુ મિત્રો, 2024-25 માટે તે વધારીને હવે 1 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, પશુપાલકો માટે મોટી ખુશખબર છે. આ મિત્રો, વાત કરવામાં આવે તો હવે રાજકોટ દૂધ સંઘના નિયામક મંડળે પશુપાલકો અને ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 10નો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ ભાવ આવતીકાલથી લાગુ પડશે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે દૂધ મંડળીઓને કિલો ફેટે 780 રૂપિયા ચૂકવવામાં આવશે. ત્યારે મિત્રો, આ ભાવ વધારાથી ફાયદો રાજકોટના 50,000થી વધુ દૂધ ઉત્પાદકોને થશે. મિત્રો, વાત કરવામાં આવે તો આ અંગેનો રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ખેડૂતોને દેશી ઘાણી સહાય યોજનાને લઈને મોટા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના ખેડૂતો હવે સરળતાથી પોતાનું તેલ નિષ્કરણ એકમ સ્થાપી શકશે. મિત્રો, વાત કરવામાં આવે તો ખેતીવાડી ખાતું ગુજરાત રાજ્ય દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના હેઠળ નાના ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ, જેમાં ખાસ કરીને કોલ્ડ પ્રેસ યુનિટ ઊભા કરવા માટે સહાય આપવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજનાનો લાભ લઈને ખેડૂતો મગફળી સહિતના તેલીબિયા પાકોમાંથી જાતે જ તેલનું ઉત્પાદન કરી શકશે અને રોજગારી પણ મેળવી શકશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આધારમાં નવી સુવિધા શરૂ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હવે આજથી કેન્દ્ર સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે આધાર પ્રમાણભૂતના વિનંતીઓ માટે મંજૂરી પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા માટે Aadhaar Goods Governance Portal launch કર્યું છે, જેમાં લોકો માટે સેવાઓને વધુ સારી, સરળ અને સક્ષમ બનાવવાનો દાવો મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો નવા સુધારાથી આધાર નંબર ધારકો, hospitality, health care, credit rating bureau, e commerce players અને શૈક્ષણિક સંસ્થાઓ અને એગ્રીગેટર સર્વિસ પ્રોવાઈડર સહિત કેટલીક ક્ષેત્રોમાં મુશ્કેલી વિનાની સેવાઓનો લાભ પણ મેળવી શકાશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સોનાના ભાવમાં બદલાવ. જે મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળ્યો છે. મિત્રો, આજે સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 84,890 રૂપિયા છે. ત્યારે મિત્રો, હવે ચાંદીનો ભાવ પ્રતિ 10 ગ્રામ 958 રૂપિયા છે. ત્યારે મિત્રો, વાત કરવાના મહિનાની શરૂઆતમાં જ ભાવમાં ઘટાડો દેખાય છે. ત્યારે મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી સોનાના ભાવમાં ફુગાવાનો શ્રેષ્ઠ માપદંડ રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવે રોકાણકારોને સોનાના એક મહત્વપૂર્ણ રોકાણ તરીકે પણ ગણી શકાય છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે.